ઝઘડો થયો તે જો ઓલા પકડી ગયા જો આમાં. જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નિર્ભર રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે ફેમિલી. તો અટાણે તો જો અમે ટોકરિયા મહાદેવ અટાણે પોગી ગયા છે. કા સંદીપ?
હા, તો જય માતાજીના રામ રામ ફેમિલી. તો આપણે આવી ગયા છીએ ટોકરિયા મહાદેવ અને જવાનું છે આપણે પિંગલેશ્વર. તો પહેલાં ટોકરિયા મહાદેવના દર્શન કરીને પછી આપણે જઈએ પિંગલેશ્વર.
હા
તો તમે બ્લોગમાં બિના રહેજો.
હા, એમાં એમ છે ફેમિલી, કેમ કે દવાખાને જતા અમે અને દવાખાનેથી છે ને ભાઈને રજા આપી દીધી છે. તે મારા બા એમ કહે કે અહીંયા સુધી આવ્યા હતા કે ટોકરિયા મહાદેવના દર્શન કરતા હો અને પિંગલેશ્વર મેળે થતા હો, સોમવતી અમાસ એવું બધું છે.
તો આપણે જઈએ ટોકરિયા મહાદેવના દર્શન કરવા.
હા, તો પેલા છે ને દર્શન કરી આવીએ. ને અમારે તો કઈ જવાનું મૂડ નહોતું, કેમ કે હા મૂડ જ ઓફ હતું. પણ મારા બા એમ કહે કે તમે મેળો મેળો 2-4 દિવસથી કરતા હે ને, તો કે તમે આજે કે મેળે જઈ આવો એમ, કેમ કે હવે તો રજા આપી દીધી, હવે સારું છે. તે અમે જો અટાણે દર્શન કરવા જઈએ છીએ.
વંદે પન્નગભૂષણં મૃગધરં વંદે પશૂનાં
ફેમિલી અટાણે જો હવે મહાદેવના દર્શન કરી લીધા અને બધાય તમે કોમેન્ટમાં મહાદેવ લખી દેજો, કેમ કે આ છેલ્લો સોમવાર છે, હવે ડાયરેક્ટ ભાદરવો મહિનો બેસી જાય. અને ફેમિલી એક બીજી એક વાત કહું, હે મને દાંત આવે હાચી, આવો મેળો છે ને અમે કોઈ દી નથી કર્યો, કેમ કે કપડા ઈ નહીં પહેરીને જાય, નવા કપડા નથી પહેરે આપણે.
બધું વાસિંતા નથી, દવાખાને આવ્યા હતા ને સીધું મેળે જવાનું થઈ ગયું.
બાકી તમે જાવ ને જાવ એ કે શો બને કે હવે કે બધાને હવે છોકરાને કે સારું છે, 3 દિવસથી દાખલ કર્યા હે ને, પણ બહુ પરિસ્થિતિ એવી હતી, પણ આજ હવે સારું થઈ ગયું છે ને, તમારે બાકી હવે જાવ કે મેળો જવાનું કહેતા હે ને, હવે તોય અમે રોંઢાકના તો રોંઢાકના નીહરા છે દર્શન કરવા. કા લહેરપટ્ટી ખાવા જાવી?
હા, જાઓ ચલો પટી ખાવા જાય.
લે અમારો ભાઈ લહેરપટ્ટી ખાવા જાય એવું બધું છે ને. આમ ઓલે પર તો પાણી ભરેલું છે એવું છે. હવે જઈએ ને આ ભાઈ જોતો રમતો કરે એ એ એ અમારા દીદા ભાઈ હિંચકા ખાઈ લીધા ને હવે અમે ડાયરેક્ટ જઈએ મેળે. કા સંદીપ, નકર મેળો પૂરો થઈ જાય.
મોડું થઈ ગયું કરતા
એક તો મોડું થઈ ગયું ને મેળે જવાનું, તો હવે જઈએ ડાયરેક્ટ મેળે ને મળીએ મેળે જઈએ. કમળ તો જો કેટલા બધા ગુલાબી, કા સંદીપ?
આખો તળાવ ભીડો આમ તો આમ આગા સુધી
હા, આમ આગા સુધી છે, પણ ટ્રાફિક તો જો કેટલી ટ્રાફિક. મેળે જઈએ છે ને ટ્રાફિક ફૂલ છે આજ તો. હે છે ને ટ્રાફિકમાં હલવાના કેટલી બધી ટ્રાફિક.
ટ્રાફિકમાં હલવાના, ટ્રાફિકમાં
ઓ જો નીકળવા મીના હે ધીમે ધીમે.
કેમ છે હાલીને ગાડી?
ફેમિલી હવે જો મેન મેન ટ્રાફિકમાંથી નીકળ્યા તો મેળામાં આજ બહુ ટ્રાફિક છે એવું બધું છે કા સંદીપ?
હવે મેળામાં એન્ટ્રી કરી દીધી આપણે.
હા,
અત્યારે સુધી તો વાહનમાં ચાલુ વાહન ફૂલ ટ્રાફિકમાં હલવાના છે. જો સગડોળ છે, પણ જો દીદા સગડોળ છે ને.
પણ ફેમિલી વરસાદ એ ચાલુ છે ને તો ટ્રાફિક બહુ જ હતી, કેમ કે આ પિંગલેશ્વર મહાદેવનો મેળો છે ફેમિલી, આમાં ટ્રાફિક બહુ જ હોય કા સંદીપ?
અહીંયા ઘણા સમય પછી આપણે આ મેળે આવ્યા છીએ.
હા,
ઘણો સમય થઈ ગયો નથી આવ્યા કીધું ના કા
એવું છે. સેનલો કરાવી લીધો, આનો સેનલો કરાવી લીધો. હા, તો ફેમિલી ટ્રાફિક બહુ છે. આમ તો જો આ એક દરિયો છે ને આ મેળો મેળો. ફેમિલી હવે અમે જો પોગી જશે કોળમાં અને મેળો તો જે આમ ને એવું બધું છે ને. સંદીપને છે ને રાખડી પધરાવાની છે કા સંદીપ?
ફેમિલી આજ છે ભાદરવી અમાસ, તો આજ રાખડી પધરાઈ દઈએ આપણે. તો રાખડીઓ અને પિંગલેશ્વરના દરિયા પધરાઈ દો.
હા,
આપણને પિંગલેશ્વર દાદાની મૂર્તિ છે. આપણે થોડાક મોડા પૈગા.
અહીંયા છે પિંગલેશ્વર મહાદેવનું શિવલિંગ.
હા, પાણી ભરાઈ ગયું છે, આપણે થોડાક મોડા પૈગા.
હા
ના, પાણી ભરાઈ ગયું, થોડાક મોડા પૈગા. હવે આપણે રાખડીઓ પધરાઈ દઈએ દરિયામાં. પધરાઈ દઈએ દરિયામાં રાખડીઓ.
હા, આપણે છે ને રાખડી દરિયામાં જ પધરાવી પડે કા સંદીપ? આમ તો જો કેટલા મોજ આવે, ભરે હા ભરાતો છે દરિયો.
હા, ભરાય જ ને અત્યારે તો.
ફેમિલી એવું બધું છે. અહીં કોળનો આવો કંઈક નજારો છે. હજી તો આમ આપણે જવાનું મેળામાં જવાનું બાકી છે કા સંદીપ?
હા,
અહીંયા ખાલી પેલા રાખડી પધરાવી લઈએ પછી જઈએ મેળામાં, એવું બધું છે. અહીંયા છે ને પવન ચક્કી છે, જો પવન ચક્કી હવે ફરતી કોર થઈ ગઈ અમારા ઓલામાં એરિયામાં કા સંદીપ? કેવડું મોટું મોજું છે જો, જો તો ઓ મજા આવે આ નજારામાં કા? જોજો ઓલું આગળ જોજો, ઓલું મોજું જો
આમાં હું છે આમાં છે ને એટલે સવાલ મોટો હોય.
જી. હમ ઓ આમ તો જો.
વાહ,
તો ફેમિલી આવો કાંઈક અમારે અહીં દરિયાના કાંઠે છે. હવે અમારે છે ને જવાનું છે મેળે, કેમ કે વરસાદ છાંટા છે ને વધી ગયા છે એવું બધું છે. તો હવે અમે જઈએ મેળે ને રાખડી આપણે પધરાવા નથી તો રાખડી પધરાવી દીધી ને હવે આપણે મેળાની મોજ માણવાની છે. હે હા, ફેમિલી હવે જો કોળમાંથી તો વહી આવ્યા ને અહીંયા મેળામાં જઈએ ને ત્યારે ડાયરેક્ટ શરૂઆત કરી દીધી લેવાની.
કઈ મેળામાં. તો આને તો લીધું ગોળીઓ
હે લઈ લીધી આપણે લીધી ને કે મારે લેવી લેવી તો જો અટન લઈ લીધી, એવું બધું છે.
બે લીધી.
ને હવે અમે જઈએ ને આમ તો જો જાય તો પાણી દરિયો નાખે દેખાય. હવે આપણે આમ જવાનું છે, આમ મંદિર છે કે નહીં એ સાઈડ આપણે દર્શન કરવા જવાનું છે તો જઈ. પેલા હવે જો દર્શન કરી લીધા ને દર્શન કરીને આમ જાઉં સંદીપના બધા હિંચકા ખાય જો. એ હા, ઓલા દીદાભાઈ, દીદાભાઈ. તમે બધા અહીંયા છે ને વડલો છે મોટો ઘટા ટોપ જેવો, ત્યાં છે ને બધા હિંચકા ખાય છે, એવું બધું છે. ના છે ને અમારે થોડોક અવાજ હોય થોડોક ધીમો આવશે, કેમ કે એકલા પપુડાનો અને એકલો અવાજ આવે ને એ રીતે. આ ઝઘડો થયો તે જો ઓલા પકડી ગયા, જો આમાં પોલીસ પકડી ગયા. મેળામાં ઝઘડા થાય
એવું તો હાલ્યા કરે મેળામાં.
એવું છે. હાલો આમ આપણે જવું ને
હાલો આપણે નાસ્તા પાણી કરીએ હવે. એવું તો હાલ્યા જ કરે.
મેળામાં, એવું છે ફેમિલી. તો મેળામાં ઝઘડો થયો ને તે પોલીસ પકડી હતી ને જ્યાં ઝઘડા કરવા વાળાને એવું બધું છે.
જય હનુમાન દાદા.
તો અમે જઈએ આમ મેળા ફરવા. તો ફેમિલી અમે જો મેળે આવ્યા ને મેળા ખાઈએ છીએ ભૂંગળા બટેટા. કા સંદીપ? ફેમિલી મેળે આવ્યા ને તો મેળે જો અમે નાસ્તો પાણી કરીએ છીએ. નાસ્તામાં છે ભૂંગળા બટેટા મસ્ત મસ્ત ના.
હાલો બધા ભૂંગળા બટેટા ખાવાની એક ભેળ બને છે હજી.
હા, એવું બધું છે. તો હવે ભૂંગળા બટેટા ખાવા આવો ને આવી કાંઈક અમારે મેળાની મોજ છે એટલે મજા આવે છે. હજી તો આમાં આપણે જવાનું છે, પણ પેલા નાસ્તો પાણી કરી લઈએ. ફેમિલી આવા સકરમાં છે ને આપણને ફેર પડે, તમને
મને તો ઉલટી થવા મને ચેર જ બહુ ચડે, હું ન બેસી શકું.
આપણને મજા જ ન આવે. આમ જોયું તો કેવો ફરાય, મતલબ ઊભું રહી ગયું. અટાણે તો જો મેળાની બહાર નીકળી જાય, કેમ કે અટાણે સુધી તો મેળામાં હતા ને હવે મેળાની મોજ માણીને હવે જો હવે જાય છે ઘરે. અને આજ છે ને થોડીક બાજણ થઈ ગઈ ને એટલે વહેલા મેળો ખબડવા માંડ્યો છે, એવું બધું છે. તો અમે જઈએ ઘરે. તો ફેમિલી અટાણે જો મેળેથી વહી આવ્યા અને અમારા મહેમાન જો જ્યાં બેઠા લાગે, આજ રોકાવાના છે. આ રોકાવાના છે ને મહેમાન ના પાડે છે, એવું બધું છે. નહીં, એવું બધું છે ફેમિલી, રોકાવા ના પાડે છે ને અમે જો મેળેથી વહી આવ્યા. તો બસ હવે આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હોય ને ગમ્યો હોય તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, બાય બાય.